ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી બિસ્નોઈ ગેંગ દ્વારા અલગ અલગ લોકોને ધમકીઓ આપવામાં આવી રહી છે ત્યારે તાજેતરમાં જ કરની સેનાના અધ્યક્ષ રાજ શેખાવતને પણ ધમકી આપવામાં આવી હતી ત્યારે ફરી એકવાર વડોદરા જિલ્લાના વાઘુડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના પીએ રાજેશ કોહિલને લોરેન્સ બિસ્નોઈ ગેંગ દ્વારા ધમકી ભર્યો ફોન કરતા પાદરા પોલીસ મથક ખાતે અરજી થવા પામી છે ત્યારે રાજેશ ગોહિલ દ્વારા પાદરા પોલીસ મથકને જાણ કરવામાં આવી છે અને અરજી આપવામાં આવી હતી સાથે વાત કરીએ તો ધારાસભ્યના પીએ રાજેશ ગોહિલને ગત મોડી રાત્રે અજાણ્યા ઈસમો દ્વારા બીસનોય ગેંગોનો હોવાનું જણાવી તેઓને મારી નાખવાની ધમકી આપી હતી રાજેશ ગોહિલ દ્વારા સમગ્ર બાબતે પાદરા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવા પામી છે શું ઘટનાક્રમ એવો હતો કે ગઈકાલે હું મારી ઓફિસથી ઘરે આવવા માટે નીકળ્યો તો એ દરમિયાન એક બે કોલ આવ્યા એટલે મેં રિસીવ નહોતા કર્યા ત્યાર પછી ઘરે ચાલું ગાડી પર હતો એટલા માટે સીધો ઘરે પહોંચ્યો અને ફરીથી પાછો કોલ આવ્યો એટલે મેં રિસિવ કર્યો તો એ કોલ દરમિયાન કોઈ પાંડે કરીને નંબર માંગ્યો મારી પાસે તો નંબર એવો તો કોઈ હું કોઈને ઓળખતો નથી પાંડે કરીને તો એ દરમિયાન એ ભાઈએ મારી સાથે થોડી બિબસ ભાષામાં ગાળા ગાળી શબ્દોમાં વાતચીત કરી અને એકાદ મિનિટ જેવી વાત ચાલીને પછી કોલ કટ કરી નાખ્યો ત્યાર પછી વોટ્સએપના માધ્યમથી એને મને મેસેજ કર્યો કે હું બિશ્નોઈ ગેંગમાંથી ગેંગસ્ટર ઝીરો ઝીરો ઓગણત્રીસ નંબરનો ગેંગસ્ટર છું એટલે હું જે કંઈ માહિતી માગું તે તું મને પ્રોવાઈડ કરે એમ એટલે એનો નંબર ને બધું મોકલ્યું એમ લખ્યું કે નામ તો સુનાઈ હોગા બિસ્ણોઈ ગેંગ કા તો આવી રીતની એક ઘટનાક્રમ ચાલ્યો ત્યાર પછી એના વોઇસ કોલ આવવા લાગ્યા વોઇસ કોલની અંદર એને જનરલી એવું બધી ધમકીઓ આપી કે હવે તું એકાદ મહિનાની અંદર જ તારું બધા કામ કામ તમામ ખતમ કરી દઈશું અને બી અલગ અલગ પ્રકારે ધાકધમકીઓ આપી શું કાર્યવાહી તો પાદરા પોલીસ સ્ટેશન ખાતે એક એપ્લિકેશન આપી છે એમાં સાહેબે સાથે વાતચીત પણ થઈ છે પોલીસ સ્ટેશનને સંકલનમાં રહીને એમની સાથે એપ્લિકેશન આપીને આગળની કાર્યવાહી માટે ચડાવી રાજકીય તો કોઈ એવો મુદ્દો આપણી સાથે હોતો નથી મારી સાથે પણ નથી કેમ કે હું તો છેલ્લા એક વર્ષથી વાઘોડિયાના ધારાસભ્યના અંગત મદદનીશ તરીકે છું પરંતુ એવી કોઈ રાજકીય દુશ્મની મારી પોતાની અંગત કોઈ સાથે નથી નથી પણ રોજનું અમારે તો બસોથી દોઢસો માણસને ફેસ કરવાના થતા હોય મારે ત્યારે આ પ્રકારની ધાકધમકી મળતી હોય તો એને ગંભીરતાથી પોલીસ લેશે એવો મને વિશ્વાસ છે